દોસ્તો, સાણા ડુંગરની ગોદમાં આપણે છીએ ત્યારે અત્યારે તમે જોઈ શકો છો હિંમતભાઈની દાદ દેવી પડે, હિંમતભાઈની હિંમતની. અને આપણા
જયસુખભાઈ
જયસુખભાઈ,
જયસુખભાઈ, હિંમત દાદા કેમ છો?
સોલંકી.
બસ શાંતિ.
આપણે આમ આવો થોડાક આ બાજુ. હા હા, એટલે આમ બસ. દોસ્તો, અહીંના સ્થાનિક લોકો પણ દાદા તો ગારિયાધારથી આવ્યા ને, વરામાં કેટલી વાર આવવા જગ્યાએ?
હા, 1 થી 2 વાર.
1 થી 2 વાર ફરજિયાત.
હા, ફરજિયાત.
અને જયસુખભાઈ તો અહીંના સ્થાનિક છે.
તો એનું વતન જ છે આ જયસુખભાઈનું તો.
મારો વતન જ છે અહીંયા.
હા હા દોસ્તો, એવી અમને બધી જગ્યા દેખાડી, સરસ મજાની માહિતી આપી. અને હવે વિડીયોમાં છેલ્લે હાથીખાનું, બરાબર, જે ખૂબ જ મહત્વની જગ્યા છે, એ જગ્યા તમે જોશો, બરાબર છે, એ જગ્યા એ તમે જોશો તો તમને જાણવા મળશે.
હા, મહત્વનો.
અને આગળ આપણા દાદાને અને જયસુખભાઈને ખો આપીએ કે તમે અમને બધી જગ્યા દેખાડો. અને બીજું કે અહીંયા તમે ફેમિલી સાથે આવશો, જો સરસ મજાની બેસવાની જ વ્યવસ્થા છે.
હા, ફેમિલીની ફૂલ સગવડ.
આગળ તમને અહીંયા નાસ્તા પાણી માટે ઠંડુ તમને બધું મળી રહેશે, એના માટેની બધી દુકાનો છે, સરસ મજાના ઝાડવા છે. અને દાદા ચડીને આવ્યો ને હું તો હાફી ગયો છે.
હું ઓલાને લઈને વગા ઉતર્યો.
એટલે આગળ અમને હાથીખાનું જયસુખભાઈ તમે અને દાદા બે ભેગા થઈને દેખાડો અને અમને બધી માહિતી આપો.
હાલો હાલો.
હાલો. હા હા, હાથી બંધાતા ને દાદા, આપણે પહેલા જો અહીંયા ગુફા છે, આ ગુફા જ હતી ને.
હા, એ જ ગુફા સામે હાથીખાનો.
હા, અમારા તો પગ એમ કહે કે જલાઈ ગયા છે દોસ્તો, ચડ્યા.
આ વાવાઝોડાએ પડી નાખ્યું.
હા, આ વાવાઝોડાના હિસાબે થયેલું નુકસાન પણ.
બોલતો એ કઈ મળ્યું ને
હા, આ એ ગુફાઓ જ છે ને, આ તો બહુ જૂની ગુફાઓ.
હા, ગુફાઓ જ છે.
દાદા તમે તમ તારા આવો, હારે હારે ફ્રેમમાં આવો ને તમે.
હા હા, હાલો.
હા હા,
હા, જૂની ગુફાઓ બધી.
જૂની ગુફાઓ બધી.
અહીંથી સીધું હાથીખાના મૂકી દેવાય.
આપણે હાથે ખાવાનું સામે કેટલું છે.
હે
હા હા હા,
હા,
આ બધી ગુફાઓ દોસ્તો,
આ બધું ખાઈ ગયા. હે,
ખાઈ જાય પક્ષીઓ ખાઈ જાય.
બધી સદીઓ દાદા, પણ કેટલા હજાર વર્ષો થયા હે.
હા, 2100 વર્ષ છે.
અને
આ દિવાલ અહીંયા હતા.
આ દિવાલું જ હતું.
આ પહેલા અહીંયા એક દિવાલ હતી પાંડવો સાથે, એટલે 5000 વર્ષ, અને ભગવાન બુદ્ધ સાથે પણ કડીઓ જોડાયેલી, એટલે એ અને બીજું ટૂંકમાં હજારો વર્ષો થયા આ જગ્યાના દોસ્તો.
હા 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 હા
અને અહીંથી તમને દેખાડું, તમે જુઓ, આપણે સામેથી જશું પણ આ જગ્યા હું તમને દેખાડું.
હા હા.
આમ જુઓ તમે, આ બધી દિવાલો હતી, દિવાલો ખવાઈ ગઈ અને પડી ગઈ અને નિસ્તે નાબૂદ થઈ ગઈ. ટૂંકમાં આ બધી જે ઝીણી ઝીણી રજ જે છે ને દોસ્તો, એ બધી આ દિવાલોની જ છે. એકદમ ઝીણી એકદમ રજ તમને દેખાશે.
પાવડર
આવો આવો. ઓહો, વાહ ભાઈ વાહ. ખાસ કરી અને ચોમાસા દરમિયાન આવો તો ભારે મજા આવે.
ચોમાસામાં તો બહુ આનંદ આવે.
અને દાદા અહીંયા આવો ત્યારે એકલા ન આવો એમ ખાસ કે, બરાબર ને, પરિવાર સાથે આવો.
હા, પરિવાર સાથે.
વાહ ભાઈ વાહ. બેહો તો દાદા તમે તે આમ જોવો તો, વાહ ભાઈ, આ આખે આખી શિલાઓ તમે જુઓ. હા, અને આ આપણને એમ લાગે આ પછીથી કેમ જાણે પથ્થરો ફીટ કર્યા હોય, પણ આ એક પહાડ જ હતો, બરાબર ને જયસુખભાઈ?
હા,
હા, આ કઈ પડે એમ ને.
હા, જો પડે એમ નથી.
ના, એ મજબૂત બધું.
આ એક પહાડ જ હતો દોસ્તો, એને કોતરી કોતરી અને બધું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. આમ તમે જુઓ.
આ તો બધું સતના આધારે ઊભો છે.
<laughs> હા, આમ ઉભા રહ્યો તો, આમ ઉભા રહ્યો તો અહીંયા આમ જુઓ.
હા, નકર ભલામણ એટલો બધો વજન. જો આ હાથીખાનું આવી ગયું બધું.
હા, સરસ. અને આ અહીંથી આખે આખું તમે જુઓ દોસ્તો, અહીંયા હાથીઓ બાંધવામાં આવતા.
હા,
કેટલી ઊંચી અહીંયા તમે બીજા સ્તંભ છે જે અત્યારે નથી, તમે જુઓ.
પક્ષીઓ ખાઈ ગયા.
હા હા,
બે થંભ, ત્રણ થંભ, બે થંભ પડી ગયા.
નહીં, 1 2 3 4 5 ને 6, ટોટલ 6 હશે.
હા, ચાર. હા,
એમાંથી આ 1 અને 2 વધ્યા છે.
બે બધા ચાર ગયા.
હા હા, સમજો.
કેટલી ઊંચાઈ છે? મારા 5.5 ફૂટ ઊંચાઈ છે.
હા
<laughs> ઓહો હો હો દોસ્તો, આ જગ્યા તમે જુઓ, ખરેખર
મોટા મોટા હાથીઓ બાંધતા.
મોટા મોટા હાથીઓ આવો આવો આગળ અંદર. અને અહીંથી તમે જુઓ દાદા, હું એક વસ્તુ જોઉં છું ક્યારનું કે અત્યારે તો આપણી પાસે બધા સાધનો છે, અત્યારે આપણી પાસે માપપટ્ટી છે, તો પહેલાં એ બધું માપ જયસુખભાઈ કઈ રીતના લીધું છે આનું?
હા હા, બધું છે. આ તમે વિચાર કરી લ્યો, મળી એક ખરખો, ક્યાંય ત્રાહું નહીં, કાંઈ નહીં, એક જ હરખું બધું કોતર કામ.
એ ખરખો એમ. <laughs>
તો ભાઈ ભગવાન એની ભેડે હતા એટલે બધું થઈ ગયું, સમજ્યા?
હા હા
એટલે ભગવાનની લીલાનો કોઈ પાર ન પામે.
દોસ્તો, ગુજરાતની ધરતીમાં સાણા ડુંગરની ગોદમાં, સાણા ડુંગરમાં આવેલી આ બધી ઐતિહાસિક આપણી બધી વિરાસતો, ખાસ કરી અને અહીંયા હું એટલું કહું કે મારા વાલા, આ બધું આજુબાજુ કચરું જે પડ્યું છે ને એ જોઈને મને એમ થાય કે ભાઈ કચરો આપણે અહીંયા બહુ ઓછો કરીએ, ઓછો કરીએ મતલબ કચરો અહીંયા કરીએ જ નહીં.
હા
જ્યારે પણ આવીએ ત્યારે એ ખાસ તકેદારી રાખીએ, કેમ કે આ બધી આપણી, હા,
કચરા પેટી બધું મેકેલું છે બધું.
હા, કોઈ નાખતું નથી, સમજ્યા?
એટલે લોકોને ખાસ ધ્યાન રાખવું. અને તમે જોઈ શકો છો, ઓહો
કેટલા હાથી આવી હતા એમાં. અમને વાવાઝોડામાં યાદ આવી આ જગ્યા.
હા, <laughs> અહીંયા હાથી દોસ્તો, હાથીખાનું એટલા માટે કહેવાય કે અહીંયા હાથીઓ બાંધવામાં આવતા જે તે સમયે રાજા રજવાડા વખતની આ બધી
ક્યાં આવું હશે જગ્યા.
હા
જગ્યાઓ. અને હે
ઝાઝા હાથી આમે આમાં ઊંચાઈ અટકે નહીં એ બધું.
હા હા હા, ટૂંકમાં જે જે શાસકો અહીંયા આવ્યા હશે, બરાબર છે, એમના માટે તો આ જગ્યા મહત્વની જ રહી હશે, બરાબર ને?
હા, મહત્વની મહત્વની એટલે એમાં કોઈ અધૂરું નહીં.
હા. અને ચોમાસા દરમિયાન અહીંયા એક અહીંથી તમે જુઓ, આ બધો એક પહાડ જ છે, એક જ પહાડ.
હા, એક જ પહાડ છે બધો.
હમણાં વળી પેલું શું કહેવાય, લાવી લાવીને ગોઠવું હોય તો વળી ઠીક છે, આ તો એક જ પહાડમાંથી બધું કાપવામાં.
આ બધું ખવાઈ ગયું, સમજ્યા?
આ એક જ દિવસ હતા, આ ખવાઈ ગયું, પક્ષીઓ ખાઈ ગયા છે.
ખવાઈ ગયું, ખવાય.
આ એક જ દિવાલ હતી,
હા, એક જ દિવાલ.
હા, આ એક જ દિવસ હતા, પક્ષીઓ ખાઈ જશે.
પક્ષીઓ ખાઈ ગયા.
આ બધા બધા આપણે આ કાનકડિયા બોલવામાં આવે ને
સામે સીડિયા ને એવું.
હા,
એ આ ધૂળ ખાઈ ગયા બધી, બાકી દિવાલ એક જ છે એ બધી.
દિવાલ એક જ.
હા, આખી રાત ખાધા કરે આમના.
આ બધું સ્લેબ જેવું હતું, જો આ સ્લેબ દેખાય એવો સ્લેબ નહીં પડ્યા હતા આ બધું.
હા, સાચું સાચું દાદા, એ હું એ જ કહું છું, એ વખતે અત્યારે તો આપણે સ્લેબ ભરીને ત્યારે ઉજવણું કરીને લાડવા ખવડાવી, તો આ એ વખતે જ્યારે સ્ટ્રક્ચર ઊભા, એ માણસો જે કલા કારીગરો જે છે, બરાબર છે દાદા, જે આ પહાડ આખો કોતરી અને આવું બધું ઊભું કર્યું, અને પાછું કેવું કે હજારો વર્ષોથી અહીંયા ઊભું છે, ચોમાસો, શિયાળો, ઉનાળો, આ એ બધું ઋતુને ધ્યાનમાં રાખીને કે ભાઈ કોઈ નુકસાન ન થવું જોઈએ એમ બીજું ત્રીજું.
જો એ રીતનું હતું બધું. હા હા, હજી એમાં કાંઈ ખાંગું નથી થયું. હા હા,
આમાં વરસાદ ન લાગે, ઠંડી ન લાગે, ન ગરમી ન થતી.
અહીંયા અત્યારે તમે જુઓ, આપણે બહારથી આવ્યા, ટાઢક કેવી.
કેવી છે ટાઢક? કારણ કે એ આનો પ્રતાપ પહાડનો.
હા દોસ્તો, આપણે તમે જ્યારે અહીંયા આવશો ને ત્યારે ખરેખર તમે જે જે ગુફામાં જજો, તમે બહાર આવી અને પછી ગુફામાં આવજો, તમને ખરેખર એક અલગ પ્રકારની ઠંડકનો અહેસાસ થશે. અને બીજું કે અહીંયા ઠંડી ન થાય, ગરમી ન થાય, પ્લસ બીજી વસ્તુ એ છે કે અહીંયા તમને પ્રકાશ, તમે જુઓ આખે આખું મેં પેલી ગુફામાં તમને દેખાડ્યું હતું કે આખી તેજ પુંજ આમ બધી બાજુથી, જો પેલી ગુફામાં આપણે હતા ને જયસુખભાઈ, તો તે એ દિશામાંથી આપણે જોઈએ તો બધી બાજુ પ્રકાશ આવતો હોય,
ને ઠંડીમાં આવો તો અહીંયા ગરમી ન થાય. નાથી પ્રકાશ આવતો.
હા,
આ બાજુ આ દિશામાંથી બધી બાજુ પ્રકાશ આવતો હોય, જાણે એવી વ્યવસ્થા સાથે અને એક અલગ જ પ્રકારનું એન્જિનિયરિંગ દોસ્તો તમને અહીંયા જોવા મળશે.
આ ઉત્તર દિશામાં છે
હા,
આ ઉત્તર દિશામાં,
તો પ્રકાશ આવે.
આવો આવો.
ઉત્તર દિશામાં છે.
અને અહીંયા પણ ગુફાઓ છે દોસ્તો, હજુ અહીંયા આપણે એ પણ મારે તમને દેખાડવી છે. આ આખે આખું હાથીખાનું તમે જોઈ લો. એ કદાવર તોતિંગ હાથી દાદા જ્યારે બંધાતા હશે અહીંયા, મહાવત કહેવાય ને હાથી ઉપર બેહવા વાળો.
હા, રજવાડાના બધા યાર,
જે કોઈ વસ્તુ લઈને આવે પ્રાણીઓ, હાથી વાત બધા ત્યાં રાખી દે, અહીંયા રહેવાનું.
હા હા
ને પછી આ બધી જાય.
હા, સાચું.
રજવાડામાં તો હતું ને હાથી ઘોડા બધું હતું.
હા હા, અહીંયા ગુફાઓ છે દોસ્તો, તમે જો. ખાસ કરીને હમણાં જયસુખભાઈ અને હિંમત દાદા આજ મળી ગયા, એના અમને મજા આવી ગઈ ભાઈ.
અહીંયા સૈનિકો હાથીઓ ધ્યાન રાખવા માટે એની વ્યવસ્થા.
હા, અહીંયા સૈનિકો બેસતા, રસોડા તે
હા, એના રસોડા બસોડા બધું આ.
હા, બધું આ એનું.
બધું.
હા, એનો પડાવ,
હા, એનો પડો છે.
હા હા,
હાથીનું ધ્યાન રાખે.
ઘાસ ને બધું નાખવું બધું અહીં.
હમ હમ.
હા, એ બધું અહીંયા.
અને અહીંથી આપણે જઈ આગળ.
હા,
હા હા, અરે વાહ.
હવે શું છે, ગંદકી વધી ગઈ બહુ.
હા હા, વર્ષો વયા ગયા અને જગ્યાઓ જૂની થઈ ગઈ.
આ રસોડું હતું.
રસોડું હતું
હા, રસોડું
આ એની બેઠક અહીં બધી સુવા માટેની.
અને આ રાંધવા માટેનું રસોડું.
રાંધવા માટે. વાહ ભાઈ વાહ. અને અહીંયા છે દોસ્તો, તમે જોઈ શકો છો. સરસ, આવો આવો.
એ ઓલું તો ખવાઈ ગયું છે.
હા, એ તો ખવાઈ ગયું. અહીંથી આપણે જોઈએ. હા, એ તે બાકી રહી ગયું ને.
હા, એક બાકી છે.
પણ આ કચરો એટલો બધો કર્યો છે ભાઈ, જે ખરેખર જોઈને દુઃખ થાય. દોસ્તો, આવી જગ્યાએ આપણે આવીએ ત્યારે ખાસ ધ્યાન રાખવું કે આ કચરો બચરો ના થાય એની તકેદારી રાખવી. સરસ.
કચરાનું કારણ બીજું કાંઈ નથી, કેટલી ઠંડી હવા આવે અહીંયા.
હા હા, હું એ જ કહું છું.
હે, ગરમી જેવું લાગે અહીંયા અંદર કાંઈ?
ન લાગે, ન લાગે.
આપણે બહાર નીકળો એટલે લૂ ફેંકે.
હા હા, આવો આવો દાદા.
ને ઠંડીમાં આવો
દાદા, તમને પછી દુહા કે ભજન કે એવું કંઈ આવડે નહીં?
નહીં, એવું કાંઈ નહીં, નહીં નહીં નહીં.
વાહ ભાઈ દાદા, એ હિંમત દાદા બહુ સારી વાતો કરી. જયસુખ, અરે પાછો ભૂલી ગયો, જયસુખભાઈ જ તે.
જઈશું ભાઈ.
હાલો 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 હાલો.
હા, તમે ઠંડીમાં આવો ને તો અહીંયા ઠંડી ન લાગે,
હા હા.
હા, તો ગરમી લાગે, એટલે ઠંડી ન લાગે આપણને.
તો ગરમી થાય ને વરસાદી ન લાગે આમાં.
અને પહાડ આ પથ્થર કાપીને જે બનાવ્યું છે ભાઈ, અને તોય પાછું તમે જોઈ પથ્થર એ એટલા વર્ષોથી અડીખમ આ બધું ઊભું છે. એટલા બધા વિચાર તો કરો તમે, એ ભૂકંપ આવ્યા છે, પૂર વાવાઝોડા આવ્યા છે, ઠંડી ગરમી બધું, હા હા, આવો.
હા, બધું વહી ગયું, પણ આમાં કાંઈ નથી કર્યું હોય છે. ભૂકંપ એટલે આવી ગયા, વાવાઝોડા ખાઈ ગયું, પણ આમાં કાંકરી નથી થયેલી કે.
હા દોસ્તો, અહીંયા આખું બધું કમ્પાઉન્ડ તમને અમે કમ્પાઉન્ડ મતલબ આ બધી જગ્યાઓ અમે તમને દેખાડીએ, પહાડો દેખાડ્યા અને બહાર જે જગ્યાએ તમે અહીંયા આવશો તો તમને ટાઢું પાણી મળી રહેશે અને નાના બાળકો સાથે તમે આવશો તો તમને મજા આવશે, પરિવાર સાથે આવશો તો તમને આનંદ આવશે. અને આવી જગ્યાએ એકલા આવો એના કરતાં કોઈને કોઈની સાથે આવો ને ભાઈ, વધારે આનંદ આવશે. આ બધી જગ્યાઓનો તમે જોઈ શકો છો.
જાજી ફેમિલી જ આવે.
ફેમિલી સાથે આવો, દોસ્તો સાથે આવો.
હા, એક નાનકડી ટૂર, પિકનિક, નાનકડો પ્રવાસ.
હા,
હા,
ફેમિલી જ હોય.
હા હા
જો હમણાં 500 ગાડીઓ બધું આવી, ફેમિલીનું જ આવ્યું આગળ.
હા હા
ખાસ દિવાળી મહિનામાં આવું.
હા, દિવાળી ઉપર ખાસ આવતા
એમાં દિવાળી ઉપર તો આમાં પબ્લિકનું હમતું હોય છે.
એવું.
હા, દિવાળી.
દિવાળીમાં તો તમે ઇન્ટરવ્યુ લો ને તો તમને એમ થાય કે નહીં દુનિયાની પબ્લિક આયા.
હા <laughs> વાહ ભાઈ,
હા, એટલી પબ્લિક આમાં જગ્યા ન હોય ઊભું રહેવાની.
હે ને, વાહ ભાઈ, સરસ.
દિવાળીમાં તો બહુ પબ્લિક.
દાદા અહીંયા ઉભા રહ્યો છે, અહીંયા એક મિનિટ, હું આ દેખાડતો આવું.
આમાં તો માણસ કહાતું હોય.
અહીંયા જુઓ, સરસ મજાનો આ વૃક્ષ.
એમાં દિવાળીમાં તો આમ તો પબ્લિક નો હમે ક્યાંય તમારે બે હવાની જગ્યા જોઈતી વિચાર કરો. પણ તો એટલા યાત્રાઓ આવે દિવાળી.
હા,
હવે આપણે કઈ આવ્યા એનો રૂપ લેવો ભાઈ. તો પછી કામ કરીને તમે ઓલે પણ આમ બોલ્યા, અમે આમ બોલ્યા.
દોસ્તો, તમને અહીંયા બહાર પણ તમને દેખાડી દઉં. વાવાઝોડાએ ઘણું નુકસાન કરેલું છે. હું તમને બારે એક શું કયો
હનુમાન ગાળા દાદાને જવું છે ને મારે હનુમાન ગાળા જવું.
એવું છે તો હારે હારે જઈશું, એવું કરવું તો એવું હારે હારે જવું છે.
હા, હનુમાન ગાળા હું લાવવાના છીએ.
હા તો હાલો એવું કરીએ.
હા, એટલે હું આને કહું છું કે તું નથી આમ બોલ્યો.
હા હા દોસ્તો, અહીંયા બારે આવશો ને તમે તો આવી રીતના તમને બધું મળી રહેશે, તમે જોઈ શકો છો.
અને ન્યાય હનુમાન ગાળા કીધું છે
પરિવાર સાથે આવશો તો તમને વિશેષ આનંદ આવશે.
જમવાનું ઓછું હોય તો ડાયરેક્ટ ભૈયા જઈ આવે.
સીતારામ સીતારામ. <laughs> મજામાં? દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની રામ ઓર શ્યામ ice dish, cold drinks and lassi, અહીંયા આવું બધું તમને મળી રહે ભાઈ.
સીતારામ.
સીતારામ સીતારામ. મજામાં?
છે હું છે ઠંડુ પાણી પીવું
જો નહીં નહીં, કોઈ કોઈ વસ્તુ નહીં, પીધું પીધું બધું.
તે હું હાવ શાંતિ.
હવે એકદમ શાંતિ.
હે
જો, શું નામ તમારું?
નારણભાઈ.
નારાયણભાઈ. સરસ. નારાયણભાઈની આ બધી દુકાનો તમે ખાસ ધ્યાનમાં લેવું, આ લારી બરાબર બધું તમને દેખાડી દઉં દોસ્તો. આ બધી દુકાનો છે. અહીંયા મોમાઈ માતાજીનું મંદિર. વાહ ભાઈ વાહ.
અહીંયા પણ તમને નાસ્તા પાણી બધું મળી રહે. શ્રી ખોડિયા રાઈસ ડીશ. મજામાં મોટા ભાઈ? <laughs> દોસ્તો, તમે જોઈ શકો છો, ખાસ કરી પરિવાર સાથે આવો, તમને બહુ મજા આવશે. અને શ્રાવણ માસ દરમિયાન લોકો ખૂબ દૂર દૂરથી અહીંયા આવતા હોય છે. હા હા, વાહ ભાઈ વાહ. તો દોસ્તો, આ હતી આપણી સાણા ડુંગરની બધી યાત્રા. ફરીને મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.
તમને ત્યાં રાંધવાનું હોય.